છેલ્લા 24 કલાકમાં Gujarat ના 247 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ ખંભાળિયામાં 15 ઇંચ વરસાદ ખાબક્યો. જામનગરમાં પણ 15 ઇંચ વરસાદ પડ્યો છે. જામજોધપુરમાં 13 ઇંચ, જ્યારે રાણાવાવમાં 11 ઇંચ વરસાદ વરસ્યો. કાલાવડમાં 11 ઇંચ, લોધિકામાં 10.5 ઇંચ વરસાદ ખાબક્યો. લાલપુરમાં 10 ઇંચ, ભાણવડમાં પણ 10 ઇંચ, કલ્યાણપુર, પોરબંદરમાં પણ 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે રાજકોટ છે, દ્વારકા છે, કોટડા સાંગાણી છે કે જ્યાં 9 ઇંચ વરસાદ વરસ્યો છે. ધોરાજી અને ધ્રોલમાં તથા જામકંડોરણામાં 7 ઇંચ, જ્યારે ગોંડલમાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે. કુતિયાણામાં 6 ઇંચ અને સાથે સાથે વાંકાનેરમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો, તો વિસાવદરમાં પણ 5.5 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 24 કલાકની અંદર 247 તાલુકા એવા છે કે જ્યાં મેઘરાજા ધોધમાર વરસ્યા છે. જામનગર અને ખંભાળિયામાં તો 24 કલાકની અંદર 15 ઇંચ વરસાદ ખાબક્યો.